ધાનેરાના શિવનગર વિસ્તાર ખાતે ભર ઉનાળે પીવાના પાણીનો કાળો કકળાટ સર્જાતા શિવનગરની મહિલાઓએ નગરપાલિકા આગળ માટલા ફોડી વિરોધ દર્શાવ્યો. ધાનેરાના શિવનગર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પીવાનું પાણી ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા વારંવાર તંત્રને જાણ કરવા છતાં કોઈ જ નિકાલ ન આવતા આજે શિવનગરની મહિલાઓ રોષે ભરાઈ. મોટી સંખ્યામાં મહિલાઓએ નગરપાલિકા ખાતે રજૂઆત કરવા માટે આવી પહોંચી, પરંતુ નગર
ધાનેરા શહેરમાં વોર્ડ નંબર 1માં શિવનગર વિસ્તારમાં પાણીની ખૂબ જ સમસ્યા છે. સમયસર પાણી મળતું નથી. અમુક વિસ્તારમાં ટેન્કર જાય છે, અમુક વિસ્તારમાં નથી જતું. ત્યાંની બહેનો મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, તો એમને મજૂરી જવું કે બિચારાને આખો દિવસ પાણીના ઇંતજારમાં બેસી રહેવું? વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા પાણીનો પ્રશ્ન સોલ્વ ન થતા આજે આ વિસ્તારની બહેનો નગરપાલિકામાં રજૂઆત કરવા પહોંચી હતી અને સાથે માટલા લઈને ગઈ હતી કે અમે પાણી લઈને આવીએ, પરંતુ સરકાર મોટી મોટી વાતો કરે છે. જો શહેરમાં પણ જો પાણી ન પહોંચાડી શકતી હોય તો આ સરકારને ખરેખર ગાજવાને બદલે લાજવાની વાત છે. મારી સરકારને વિનંતી છે અને નગરપાલિકાના સત્તાધીશોને પણ વિનંતી છે કે આ કાળઝાળ ગરમીમાં સત્વરે પાણીનો જે પ્રશ્ન છે તે સોલ્વ કરે, નહીતર આવનાર સમયમાં આ વિસ્તારની મહિલાઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી સત્તાધીશોની રહેશે. કાળુભી તરક, ધાનેરા.
લીલાબેન. 4 મહિને પાણી નહીં આવતું. પાણી વગર તરાસ કરીએ, ધંધા વગર નહીં રહીએ અમે. અમે પાણી વગર પાણી પીવા નહીં મળતું સાહેબ. તો આઈડો લડી લડીને મારે એક ટ્રેક્ટર આવે ખાલી, એમાં અમારું પૂરું થાય? પાણી બેલો અધિકાર અમારો જવાબ પક્કો જોઈએ સાહેબ. અને પાણી બેલો અમે આ પાણીની રજૂઆત છે આજ. પાણી બેલો.